Hello friends, હું છું ભૂમિ કુબાવત. હું આજે મારી એક્ઝામ છે, તો ઘરેથી તો વીડિયો બનાવવાનો ટાઈમ નહીં મળ્યો, એટલે હું અત્યારે વીડિયો બનાવું છું. ફોર વ્હીલમાં છું અત્યારે, એટલે અને હું અત્યારે એક્ઝામ આપવા જઈ રહી છું. મારી ચેનલ છે આ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ છે મારા પપ્પા જે ફોર વ્હીલ ચલાવે છે ને પાછળ મારા બંને ભાઈઓ બેઠા છે. ઈશ,
હાય કે હાય.
ચાલો, આજે હું ક્યાં જઈ રહી છું? કોડીનાર આપવા જઈ રહી છું. હવે ચેકપોસ્ટ ને એ બધું આવશે. હમણાં ઇલેક્શનના લીધે ચેકિંગ ફૂલ છે, પણ આપણને હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ કોઈ રોકતું નથી. પણ એ લોકોને બહાર ના હોય ને, એટલે એ લોકોને એની કાર્ય કાર્યવાહી કરવી જ પડે, કેમ કે એ લોકોને ત્યાં પ્રેસ રિપોર્ટર ને બધા હોય તો ત્યાં ફૂટેજ આપવાના હોય ઉપર, એટલા માટે એ લોકો ચેકિંગ કરે આપણું. પણ જો કે આપણે કહી દઈશું કે મારી એક્ઝામ છે, સો કોઈ ચેકિંગ નહીં કરે, આમ એમને એમ જવા દેશે. હવે આગળ હું તમને કોડીનાર પહોંચીને બીજું બતાવું, હું ક્યાં મારી એક્ઝામ છે, એક્ઝામ નંબર ક્યાં આવેલો છે અને મારી કોલેજ કઈ છે. સર્કલ છે આ કોહિનૂર હોટલ. આગળ જઈ રહ્યા છીએ ને ત્યાં આગળ એક અઝારો હોટલ છે, હમણાં આવશે તે. આ છે આપણી અઝારો હોટલ, રિસોર્ટ છે આ. હવે આગળ એક કોલેજ આવશે, એજ્યુકેશન હબ, તે તમને હમણાં આ છે. હમણાં આપણે આગળ જશું એટલે દીવ સર્કલ આવશે. આ આપણું આવી રહ્યું છે દીવ સર્કલ. આ જે સીધો રોડ જાય છે ને એ નાગવા તરફ જાય છે. ત્યાં આપણું એરપોર્ટ અને નાગવા બંને આવી જશે. પણ અત્યારે આપણે કોડીનાર બાજુ જઈ રહ્યા છે. અહીંયા એક આગળ સીએનજી પેટ્રોલ પંપ છે, ત્યાં જ અમે લોકો સીએનજી પુરાવ પેટ્રોલ પંપ. અહીંયા આપણે હવે સીએનજી પુરાવશું. આ છે સીએનજી પંપ, જ્યાં અમે હર વખતે પેટ્રોલ પુરાવીએ છીએ. સીએનજી અને બંને અહીંયા જ પુરાવે છે. અને આખા દીવમાં એક જ સીએનજી પંપ છે. આપણે વેરાવળથી આવીએ ત્યારે એજ્યુકેશન વેરાવળથી આવીએ ત્યારે પહેલાં અહીંયા દીવ ગેટ આવશે, ત્યાંથી આપણે એન્ટર થશું, એ પછી કોલેજ આવશે, એજ્યુકેશન હબ, એ પછી અહીંયા થોડુંક આગળ આવશો ને એટલે આ સીએનજી પંપ આવશે, પેટ્રોલ પંપ, જે હું તમને બતાવી રહી છું. અમે જ્યારે દીવથી નીકળીએ ત્યારે અહીંયા જ સીએનજી પુરાવીએ. દીવમાં એક જ સીએનજી પેટ્રોલ પંપ છે. અહીંયા આપણે આગળ જશું એટલે આ જે છે ને એ તળ અને પાલડી અને દીવનું સર્કલ છે આ. જો આપણે હવે અહીંથી આપણે ટર્ન લેશું.
આ ટર્ન.
આપણે અત્યારે કોડીનાર તરફ જઈ રહ્યા છે.
કેસરિયા રોડ છે.
હવે આ કેસરિયા રોડ આવ્યો. આ છે કેસરિયા રોડ ને અહીંથી જઈ રહ્યો છે ઉના તરફ રોડ જઈ રહ્યો છે. આ ઓવરબ્રિજ છે
એવું ના તરફ છે.
આપણે જે જઈ રહ્યા છે કેસરિયા રોડ છે અહીંયા. આ છે ડોળાસા ગામ, જ્યાં આપણે પહોંચી રહ્યા છે,
પહોંચી ગયા.
પહોંચી ગયા છે. ઘણી બધી દુકાનો હોય છે. હું પપ્પાની લાડકી છું એટલા માટે અમે લોકો અહીંયા કોડીનાર શેરડીનો રસ પીવા આવેલા છે. મેં કીધું એના એટલા માટે પપ્પાએ ગાડી સ્ટોપ કરી છે. હું પપ્પાની લાડકી દીકરી છું એટલા માટે હવે આપણે શેરડીનો રસ પીવા જઈ રહ્યા છે.
ભાઈ જો સારામાં સારો શેરડીનો રસ પીવો હોય તો આ એક જ જગ્યા છે. અને આ જાય છે આ બાજુ અંદર કોડીનાર તરફ જવાનો રસ્તો છે અંદર. અને આ આપણે બાયપાસ જે કહેવાય ને, બાયપાસના કોર્નર ઉપર છે. અને આ સાઈડ છે એ ઉના રોડ છે અને આ સાઈડ છે એ કોડીનાર રોડ છે. એટલે મેન આ મેન કોર્નર ઉપર જ આ ભાઈ શેરડીના રસની એક હોટલ બજરંગ નામ નામ છે, હોટલ બજરંગ. ત્યાં શેરડીનો રસ સારામાં સારો મળે છે. એનું કારણ છે કે એની પોતાની વાડી છે, પોતાનું ફાર્મ હાઉસ છે, એની જ શેરડી છે. અને આખા દિવસમાં લગભગ આટલું તમે જે આપણે શું કહેવાય ફળ પીળું છે, આ શેરડીનો કૂચા પડ્યા છે, એ એ લગભગ શાંત થશે ને તો એટલી બધી અહીંયા શેરડીના કૂચા પડ્યા છે ને કે તમે કલ્પના નહીં કરી શકો. કેમ કે આનો શેરડીનો રસ બહુ જ સારો છે અને કોઈ પણ જાતની મિલાવટ નથી કરતા, બહુ બરફ નાખતા નથી અને સારામાં સારો એ વન શેરડી વાપરે છે. તો આ આ જગ્યાએ આવી અને તમે ગમે ત્યારે પણ આ શેરડીનો રસ પીવો હોય તો ખરેખર આ જગ્યાની મુલાકાત જરૂર લેજો. આ હોટલ બજરંગ છે અને બહુ સારામાં સારું છે. અમે કેટલા વર્ષથી હું લગભગ અહીંયા જ્યારે પણ મારે વેરાવળ જવાનું હોય કે અથવા કોડીનાર જવાનું હોય તો ઉના જવાનું હોય, ત્યારે હું ગમે ત્યારે આ નીકળું તો હું આ જ જગ્યાએ રસ પીઉં છું અને મારા ફેમિલીને પણ વારંવાર આ જ જગ્યાએ લઈને આવું છું. અત્યારે મારી દીકરીની એક્ઝામ હોવાથી અમે એક્ઝામ દેવા જતા હતા મારી દીકરીને લઈને, તો અમે આ શેરડીનો રસ પીવા માટે અહીંયા જ ઊભા રહ્યા છે. કારણ કે એને શેરડી પીવી હોય મારા મારી દીકરીને, એટલે પપ્પા કહે કે એ દર વખતે મને એમ કે પપ્પા આ જ જગ્યાએ મને લઈ જાઓ, આ દર વખતે હું એને આ જ જગ્યાએ લઈ જાઉં. હા હા ભાઈ, જો આ એની મેન દુકાન છે, અંદરની સાઈડ છે, ઓલો બહારની સાઈડનો આપણે સીન બતાવ્યો હતો. અને આ એની મેન દુકાન છે, આ એનું મેન કાઉન્ટર છે. અને આ ભાઈનું નામ શું છે ભાઈ તમારું નામ? નિર્ભય. હે, નિર્ભય. નિર્ભયભાઈ છે, આ ભાઈનું નામ છે નિર્ભયભાઈ. અને આ એની જ દુકાન છે આવું. અને નાસ્તાથી માંડીને તમારે ગાંઠિયા કે ભજીયા એક એક કોઈ પણ નાસ્તો કરવો હોય તો પણ અહીંયા સા- તેલ પણ સારું વાપરે છે, દરેક વસ્તુ સારી વાપરે છે. અને આ જગ્યાએ આવીને ગમે ત્યારે પણ આપણે નાસ્તો કરવો હોય તો તમે આ જગ્યાનો ખાસ કરીને મુલાકાત લેજો, એટલી નમ્ર નિવેદન છે, વિનંતી છે. અને બહુ ભાઈ, હું તો કેટલા વર્ષથી આ જગ્યાએ નાસ્તો કરું છું. મારે કંઈ પણ રસ્તામાં અવર જવર થતી હોય તો આ જગ્યાએ આવીને નાસ્તોનું બધું કરું છું. એટલે સારામાં સારી વસ્તુઓ મળતી હોય તો આ બધા હોટલમાં મળે છે. અને આ કોઈ આપણે પ્રમોશન નથી કરતા, અને આ ખાલી માત્ર આપણે એક શું કહેવાય, માર્ગદર્શન આપીએ છીએ લોકોને કે સારી જગ્યાએ નાસ્તો કરવો હોય એવી કઈ જગ્યા, તો આ જે કોડીનાર અને ઉના વચ્ચે એક જે બાયપાસ રોડ છે ત્યાં કોર્નર ઉપર આ દુકાન આવેલી છે, બરાબર? ઓકે, અને માતરમ.
તો અમે રસ પીવા આવ્યા છે. અહીંયા બે બે રસ પીએ છે, એક એક નહીં. આ જો આ બધા પીવે છે. જો પપ્પા છે ને બંને ભાઈ છે. અહીંયા અમે લોકો રસ પીએ છે, એકના બદલે બરાબર બધાને છે.
બધાને જ્યાં છો પાછો બહુ મસ્ત રસ છે. જો બધા અમે ડબલ ડબલ વખત ગયા છે. જો બધા અમે ચાર જણા છે પણ આઠ રસ પીધા છે. વિચારો કે આ શેરડીનો રસ કેટલો સારો હશે.
હું અહીંયા એક્ઝામ આપવા આવેલી છું. આ મારું એક્ઝામ સેન્ટર છે. હું આવીને પાછો વીડિયો બનાવીશ. આ મારું એક્ઝામ સેન્ટર છે. જો આજે મને પપ્પાએ ગાડી ચલાવવા આપી એટલે હું બહુ જ ખુશ છું. આજે કેટલા ટાઈમ પછી ગાડી ચલાવી મેં. હાઈવે રોડ ઉપર ચલાવું છું. કોડીનારથી હું એક્ઝામ આપવા ગયેલી હતી, કોડીનારથી હવે રિટર્ન જાય છે.
ધીમે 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 હલાવો માં, ધીમે હલાવો. અમારે.